ડીસામાં દિવાળી પહેલા બ્લાસ્ટ કાંડના પડઘા, ફટાકડા લાયસન્સનો મામલો ગરમાયો. બનાસકાંઠા જિલ્લાની આર્થિક પાટનગરી ડીસા શહેરમાં દિવાળીના તહેવાર પૂર્વે ફટાકડાના હંગામી લાયસન્સ ઇસ્યુ કરવાના મામલે ભારે ગરમાવો છવાયો છે. એક તરફ ડીસાના ઢુવા રોડ પર ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયંકર બ્લાસ્ટ કાંડમાં ત્રેવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યાની ઘટનાના ઘાવ હજી તાજા છે, તો બીજી તરફ લાયસન્સ માટે વેપારીઓની અરજીઓથી તંત્ર મૂંઝવણમાં મુકાયું છે. ડીસામાં અગાઉ થયેલા ફટાકડા બ્લાસ્ટ કાંડ બાદ રાજ્ય સરકારે શહેરના તમામ ફટાકડાના લાયસન્સ રદ કરી દીધા હતા અને ઘટનાની તપાસ માટે ખાસ સીટની રચના પણ કરી હતી. જોકે આ અત્યંત ગંભીર દુર્ઘટનાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં સીટનો રિપોર્ટ હજી સુધી જાહેર થયો નથી. બ્લાસ્ટમાં જીવ ગુમાવનારા ત્રેવીસ પરિવારો આજે પણ ન્યાયની રાહ જોઈ રહ્યા છે. રિપોર્ટ જાહેર ન થવાના કારણે સમગ્ર પ્રકરણની પારદર્શિતા અને તંત્રની જવાબદારી પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ સંવેદનશીલ મામલા વચ્ચે દિવાળીના તહેવારને લઈને રાજ્ય સરકારના નિયમો અનુસાર ફટાકડા વેચવા માંગતા વેપારીઓએ નાયબ કલેક્ટર કચેરી ખાતે હંગામી લાયસન્સ મેળવવા માટે અરજીઓ કરી છે. જોકે ડીસા બ્લાસ્ટ બાદ રાજ્ય સરકારે ફટાકડાના વેચાણ માટે નવી અને કડક ગાઈડલાઈન જાહેર કરી છે, જેને પગલે લાયસન્સ ઇસ્યુ કરવાની પ્રક્રિયામાં વિલંબ થયો છે. લાયસન્સની અરજીઓ પર ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ અને મામલતદાર કચેરી દ્વારા પોતાનો અભિપ્રાય આપી દેવાયો છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન નવી ગાઈડલાઈન મુજબની ફાયર સેફટીની વ્યવસ્થાનો છે. આજે સોમવારે ડીસા નગરપાલિકાના ફાયર વિભાગે તંત્રની સૂચના મુજબ ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીને લઈને સઘન તપાસ હાથ ધરી હતી. આ બાબતે ફાયર ઓફિસરના જણાવ્યા અનુસાર ચેકિંગ બાદનો વિગતવાર રિપોર્ટ નાયબ કલેક્ટરને સોંપવામાં આવશે. જોકે આ તપાસ દરમિયાન એક મોટો ખુલાસો થયો છે કે અનેક દુકાનોમાં સરકારની ગાઈડલાઈન મુજબની ફાયર સેફટીની પૂરતી વ્યવસ્થા જ નથી, જ્યારે માત્ર ગણતરીની દુકાનોમાં જરૂરી વ્યવસ્થા ઊભી કરાઈ છે, જેને લઈને દિવાળી નજીક છે છતાં લાયસન્સનો મામલો ગરમાયો છે.